અગિયાર ને દસ થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કાલે છે uttrayan, તો આપણે ધાબુ ને એવું બધું સાફ કર્યું. અને આજે છે pochi Poonam, બધાને હેપી pochi Poonam. તો આજે પૂનમ છે અને સાંજે આપણે પોચી પોચી પૂનમડી કરશું. પહેલા નાના નાના હતા ત્યારે બહુ બધા પોચી પોચી પૂનમડી કરતા. હવે હવે તો મોટા થઈ ગયા. અને કોણ કોણ એવું કરે છે કોમેન્ટમાં જણાવજો. અને જો આજે બપોરનું અપડેટ છે, આપણે પૂનમ રહ્યા છીએ અને વિપુલને ને મિતને ભાઈની ઘરે જમવાનું છે. અને આપણે હવે કાનાના વાઘા અધૂરા છે, કાલે આપણે બનાવ્યા હતા ને તે અધૂરા છે. જો આ રીતની લેસ ને એવું બધું મૂક્યું છે. હવે આની સ્લીવ ને એવું બધું બનાવવાનું છે. તો આપણે હવે એ વાઘા પૂરા કરવા મળશું અને જોઈએ હવે આજ સાંજે અમે ક્યાં બહાર જવાના છે, જોઈએ આગળ આગળ ક્યાં જઈએ છીએ અમે. જો મામી આવ્યા છે, સીતારામ.
સીતારામ સીતારામ.
જો મમ્મી નથી પણ મામી આવડો દેવા આવ્યા છે. આવડામાં મામી શું શું લાવ્યા છે
કાઢો એટલે ખબર પડે આગળ. એ હરે.
હમ જો શેરડી લાવ્યા છે,
આ લાડવા છે, ગોળ છે, ખજૂર છે, તલ છે, બોર છે, ચણા છે.
હમ
આ તમારો ડબરો તમારો છો,
ચણાની દાળ ને ચોખા
ચોખા છે, અને આ ઘઉં છે.
અને આમાં ઘઉં છે. જો હા હા, જો મામી આટલો આવડો લાવ્યા છે.
મેં કીધું નોખા રાખો ત્યાં.
મમ્મી નથી, મમ્મી તો ગામડે ગયા છે. આ video જોઈશે એટલે કે આવ્યા છે મારા ભાઈ. હા, વાગી ગયા છે પોણા છ અને આજ સવારનો વ્લોગ ઉતાર્યો નથી. અને જો સવારનું આજે સાંજે બહાર જવું હતું ને તો સવારે ઘડીક મશીને બેસી ગઈ હતી, ઓર્ડર હતા એ પૂરા કરી નાખ્યા. અને હવે આપણે જો ઠેલો તૈયાર કરી લીધો છે અને હવે અમે ક્યાં જઈએ છીએ આગળ આગળ તમે જોયા કરો. આપણે પહોંચી ગયા છીએ મારા બેનની ઘરે. આવી હું તો લોટ બાંધવા બે ગઈ ને બે માસી ભાઈ જો નકરી પતંગની ચર્ચા કરે છે આવીને તરત જ. હો
બોલવું પડે.
બરેલી.
इसको बोलते हैं लड्डू।
એ સમોસું છે.
समोसा बोलते हैं। समोसा का काना हो गया इधर का।
એ વધારે અમે શું કરશું?
પેલું પડશે કે નીચે?
જો છે ને, એમ નહીં, હું છે ને આવી બધી ગાઈડ બાંધતો હતો.
એ મારે હાંજે હાંજે બધું અહીંયા જ છે.
હું છે ને આવડે ફાઇનલ ગાઈડ બાંધતો. એક મારશો કે બે મારશો?
તેલ તેલ નહીં કીધું તું
આમાં ત્રણ.
તેલ નહીં આવું. મેં તમારે કઈ બનાવવાના નથી ને, તમે શાક રોટલી જ બનાવવાના ખાવાનું.
બે મારે. આ તો બે મારશે. તું આ આ તું તું છે ને આ બેન બાંધતો અલા ફિરકી, એ ફિરકી અલા ફિરકી.
તમે બટાકા શાક નહીં આવે, બીજું બનાવી દઈશ. ઓલી નવી છે અત્યારે તો
હા, એ હા, ના, આ વાંધો છે ને.
હજી અત્યારે નહીં, હવે હાંજે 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 પ્રોગ્રામ કરો છો, અત્યારે જ બધો ખાવું હું બધું.
કેટલી બધી patang ભેગી કરીને બેઠા છે. જો ને.
હે મારા પપ્પાને કેટલા વાર છે?
હે?
આ પપ્પાને બેન શું શું રસોઈ બનાવે છે?
છે.
જો બટેકાનું શાક અને ખીર. ખીર બનાવીશ આજે, pochi Poonam છે ને.
બધા.
હમ પછી પોચી પોચી પૂનમ પોચા ભાઈના વરસ કરવા જવાનું છે ને બધા અહીંયા. હે મમ્મી, આવી રોટલી બનાવી લીધી છે અને હવે બેન રોટલી માંડે છે ને ત્યાં અમારે જવાનું છે પછી પછી પૂનમડી કરવા. તો જો હવે બધાય બે બેનું ને બે ભાઈઓ અને ભેગા માસી ઉપડે છે. હા, હવે જઈએ છીએ અમે. તમે કરી આવો તો હું રોટલી બનાવી લઉં. હા, એટલે પછી બધાને ભૂખ નહીં લાગી હોય પૂનમ વાળાને. સાચી વાત છે. જય શ્રી કૃષ્ણ, કેમ છે?
બસ જો આ લઈ બેઠા છે ચાર વાગ્યાનું.
હા, કાલનો આ પ્રોગ્રામ અત્યારે.
તો કાલનો પ્રોગ્રામ ચાર કરવો પડે ને.
જય શ્રી કૃષ્ણ, કેમ છે કાકા?
સારું છે.
હમ જો કાલ patang સગાવાની છે ત્યારે હોમવર્ક થાય છે ને ભાઈ રિમોટ લઈને બેસી ગયા. ચાલો હાલો, આપણે જવાનું છે, રોટલી તૈયાર છે.
ચાલ હવે. ક્યાં? પછી પછી
પછી પછી પૂનમ કરવા.
પોતા ભાઈના વ્રત આકાશે રંધ્યાન ભાઈની બેન સામે કે રમણ જમે. પોતા ભાઈના વ્રત. પોતા ભાઈના વ્રત. આકાશીએ રંધ્યાન. આકાશીએ રંધ્યા.
રંધ અંધ.
રંધ્યા રંધ.
ભાઈની બેન રમે કે જમે?
ભાઈની બેન રમે કે જમે? જમે. ખવડાવ.
જો આપણે જમવા બેસી ગયા છીએ. છોકરાને આરે જ હું જમવા બેસી ગઈ છું. જો એક પછી એક.
ચલો બધા જમવા. મારી પણ બતાવો લા.
એના રોટલી બનાવે છે.
કોને આ ફેવરિટ છે કોમેન્ટમાં જણાવજો.
હમ ખીર, બટેકાનું શાક, ભૂંગળા ને રોટલી ને છાશ હોતે.
ચલો, એ લગ્ન હાટું સ્પેશિયલ આવે.
ગરધણીથી સ્ટાર્ટ કરવાનું હોય.
એ બધા ખાસ મિત્ર છે.
જો uttrayan કરવા આવી ગયા છે.
અરે ખાસ એટલે બધા એને બીજા વગર હાલે એવા મિત્ર.
રાતને રાતે જ uttrayan કરવા આવી ગયા છે બધાય.
એને ઓલું નથી ને મેળ આવ્યો કરિયાણું
જો હું તો આવી તો વિપુલ કે મારે આવું છે, તી આવ્યા માર પાછળ પાછળ.
ખોટી ફોર્ટીન.
હું તો હોઈ જવાનો હતો.
હમ.
એને હાડુભાઈ ઘર છે, ઈ આવે.
હમ.
કઈ કોઈ ના પડે છે.
એમને બેકરીનું કામ છે.
ના ના, નહીં, આમંત્રણ આપ્યું છે, ના થોડી પાડવાની છે કે.
હમણાં અત્યારે બેકરી આવી છે.
હમ.
એને આ તો
એટલે પૂછો એમ કે છે રહીમાં પણ અમે તમે કીધું ચાંદો જોવા તો આવ્યા નહોતા એમ, તો હવે રમવાનું તમારે આખી રાત આજે.
અમાર ભાઈ, અમે છે ને નાના હતા ને ત્યારે બહુ કરતા હતા. હાલો, કેવું બન્યું છે?
એવું પીવું છે.
એ બનાવ્યું છે.
હા, મેં
નહીં નહીં,
સારું બને, સારું બને.
બનાવ્યું છે, સારું બન્યું છે.
મંચુરિયન વાળું એવું હોત ને છે.
પૂછું શું ખાલી.
મસ્ત છે.
અરે મારી બાજુ રાખ.
આજના મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.